Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. આમ જોવા જઈએ તો આ કિચન મેજિકના રસોડામાં બહુ જ બધા અલગ અલગ લોકો આવતા હોય છે. એમની સાથે મળવું મારું કામ, એ શું બનાવશે એની ચર્ચા કરવું મારું કામ, અને પછી અહીંયા એ બનાવે ત્યાર પછી તમારા સુધી એ વિડીયો, એ એપિસોડ પહોંચાડવાનું કામ. એટલે ખાવા પીવાનું આમ જોવા જઈએ ને તો સવારથી સાંજ મારી સાથે હંમેશા જોડાયેલું ને જોડાયેલું જ હોય, પણ એ પણ અલગ એક્સ્ટ્રા ઓર્ડિનરી રીતે. એટલે ક્યાંય પણ હું આમ બહાર ફરવા જાઉં તો પહેલાં જોઉં કે ક્યાં સારી રેસ્ટોરન્ટ છે, ક્યાં સારું સ્ટ્રીટ ફૂડ મળે છે. અને જ્યારે નવરા બેઠા હોઈએ ત્યારે ઇન્સ્ટાગ્રામ પર એ સ્ક્રોલ કરતા હોઈએ કે કઈ એવી નવી રેસિપી છે કે જે હું મારા શોમાં લઈ શકું. બસ આજની રેસિપી પણ કંઈક એવી જ છે કે જે અલગ અલગ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી તમે વિચાર્યું ન હોય એવી ડિશ બની શકે છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજના મારા જે ગેસ્ટ છે એ ખાસ બરોડાથી આવ્યા છે. એમનું નામ છે મમતા પંચાલ અને સાથે એ બનાવી રહ્યા છે Banana Paniyaram અને બનાવી રહ્યા છે Lauki Paneer Cheela. તો કરીએ આજના શોની શરૂઆત. મમતાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને તમે એક બરોડામાં વાઇસ પ્રિન્સિપલના એક કરિયર સાથે જોડાયેલા છો અને હાલ અત્યારે તમને કુકિંગનો પણ શોખ છે, તો આ બંને જે છે એ ક્યાંક મિસમેચ થતું દેખાય છે. તો તમે તમારો આ શોખ અને તમારા કરિયર વિશે પ્લીઝ અમારા વ્યુઅર્સ સાથે થોડી વાત કરો.
હેલો એવરીવન, મારું નામ મમતા પંચાલ છે. હું બરોડાથી છું. નવ વર્ષથી સ્કૂલ પ્રોફેશનમાં છું. ટીચર હતી, પ્રમોટ થઈને કોઓર્ડિનેટર ને હવે વાઇસ પ્રિન્સિપલ છું. કુકિંગ એ નાનપણથી એક શોખ હતો, તો ધીરે ધીરે વધતો ગયો. લગ્ન પછી એ પેશનમાં બદલાયું અને કોવિડનો ટાઈમ આવ્યો ત્યારે ઘરે બધું બનાવીને ટ્રાય કર્યું અને લાગ્યું કે આમાં આપણે આગળ હું રિસર્ચ કરી શકું છું અને આને થોડું પ્રોફેશનલી બી કન્વર્ટ કરી શકું છું. એ મારો એક ફ્યુચર પ્લાન છે કે હું ફોર્ટીઝ પછી એ કન્વર્ટ કરીને એક કેફેમાં કે ક્લાઉડ કિચનમાં કન્વર્ટ કરીશ. ટીચિંગ હું એટલે કરું છું કે મને એવું છે કે હું સોસાયટીને કંઈક કન્ટ્રીબ્યુટ કરું. છોકરાઓ એ આપણું ભવિષ્ય છે, આપણા ભવિષ્યના સિટીઝન્સ છે અને અત્યારની ટાઈમમાં ટેકનોલોજી સાથે છોકરાઓને ભણાવવું એક ચેલેન્જ છે, પણ હા, એક સારી વાત બી છે કે ઇઝી થઈ ગયું છે ભણાવવું. પહેલાં ટીચર્સને બહુ મહેનત કરવી પડતી હતી ભણાવવા માટે, પણ હવે ટેકનોલોજીની હેલ્પથી અમે બહુ સારી રીતે છોકરાઓને ભણતર આપી શકીએ છીએ અને એમના પેરેન્ટ્સ સાથે ઇઝીલી કમ્યુનિકેટ બી કરી શકીએ છીએ.
બિલકુલ. અને આજે એક એવી અલગ રેસિપી જે છે એ આપણા વાઇસ પ્રિન્સિપલ લઈને આવ્યા છે, એટલે મારે આજનો એપિસોડ જેવડો પણ નીકળશે, જેટલો મોટો જશે, એમાં મારે ક્યાંક ને ક્યાંક ડિસિપ્લિનમાં ઊભું રહેવું પડશે, નહીં તો પાછળથી સોટી વાગશે ને કહેશે કે ભાઈ ચલો મોઢા પર આંગળી રાખી દો. <laughs> તો ઓકે, આજના શોની આપણે શરૂઆત કરીએ અને Banana Paniyaram આપણે બનાવવાના છીએ, તો એ કેવી રીતે બનાવશું અને ફટાફટ ફર્સ્ટ સ્ટેપની આપણે શરૂઆત કરીએ.
Banana Paniyaramમાં ફર્સ્ટ આપણું ઇન્ગ્રીડિયન્ટ છે રો બનાના, એટલે કે કાચા બનાના, જેને મેં વરાળે બાફી લીધા છે. આપણે એને મેશ કરીશું અને એમાં બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીને રેડી કરીને બેટર એને પછી પનિયારમ પેનમાં કૂક કરીશું. એની સાથે બે ડીપ છે, આપણે પછી લઈશું.
ઓકે, તો કરીએ શરૂઆત.
યસ,
ઓકે
આ કાચા કેળા છે જે મેં વરાળે બાફી લીધા છે. હવે આપણે એને મેશ કરી લઈશું. આ રો બનાના બાફેલા છે, આપણે એને મેશ કરી લઈશું.
ઓકે.
હવે આપણા રો બનાના મેશ થઈ ગયા છે. હવે આપણે એમાં સાબુદાણા એડ કરીશું. આ સાબુદાણા મેં બે કલાક માટે સોક કરેલા.
ઓકે.
આ ઓલમોસ્ટ હાફ કપ સાબુદાણા છે. કોપરાનું છીણ છે, બે મોટી ચમચી જેટલું લઈશું. સિંગદાણાનો ભૂક્કો છે, એ બી બે મોટી ચમચી જેટલું લઈશું. ઝીણા સમારેલા મરચાં છે, આપણે જેટલું તીખું ખાવું એટલા એડ કરી શકીએ છીએ. હું એક ચમચી જેટલા એડ કરું છું. આ આદું છે, આપણે એને છીણીને લઈશું. પીસીને બી લઈ શકીએ છીએ, પણ પીસેલા આદુથી પાણી છૂટે છે એટલે હું અવોઇડ કરું છું.
હમ ઓકે.
આ કઢી પત્તા છે જેને આપણે સમારી લીધા છે. જનરલી આપણે વઘારમાં જ નાખતા હોય છે, પણ કઢી પત્તા કોઈ વસ્તુમાં નાખવાથી બહુ જ સરસ સ્મેલ ને ફ્લેવર આવે છે.
હમ
આ પનીર છે, એને આપણે હાથથી જ મસળી દઈશું અંદર.
ઓકે, એટલે આપણે આમાં કાચા કેળા, પનીર અને સાબુદાણાનો ઉપયોગ કર્યો છે.
યસ, આને આપણે ફરાળી તરીકે પણ ખાઈ શકીએ છીએ.
હમ
આ પનીર મેશ થઈ ગયું છે. કેળા જનરલી છોકરાઓને નથી ભાવતા, એટલે મેં આ ટ્રીક યુઝ કરી છે. મારો છોકરો છે કેળા નથી ખાતો, એટલે આ રીતે એને ખવડાવું છું તો એને ખબર નથી પડતી કે અંદર કેળા છે.
અચ્છા, ઓકે
આ ઝીણા સમારેલા ધાણા છે, આ મરી પાવડર છે. અગર તીખું ના ભાવતું હોય તો આપણે અવોઇડ કરી શકીએ છીએ.
ઓકે.
આ ક્રેનબેરીઝ અને રેઝિન્સ એટલે કે આપણી દ્રાક્ષ, એ બંને મેં ઝીણી સમારી લીધી છે.
ક્રેનબેરીઝ અહીંયા તમે યુઝ કર્યું છે. જનરલી આપણે બાળકોને ભાવતું હોય ત્યારે આપણે જે છે એ ક્રેનબેરી યુઝ કરતા હોઈએ છીએ.
હા, અને ક્રેનબેરીઝ છોકરાઓ માટે ડાયજેશન માટે બહુ સારી હોય છે.
અચ્છા,
હા, હવે આપણે એમાં સોલ્ટ નાખીશું. અગર ફરાળ તરીકે ખાવું હોય તો આપણે આમાં ફરાળી મીઠું એડ કરી શકીએ છીએ.
વાપરી શકીએ. હમ હમ
ચાટ મસાલો છે, થોડો ચટપટો ટેસ્ટ આવશે આનો. આ મોરિયો આવે છે આપણે, એનો ભૂક્કો કરી લીધો છે મેં, એને બાઇન્ડિંગ તરીકે યુઝ કરું છું.
મોરૈયો અહીંયા આપણે પાંચ તારાનો યુઝ કરીએ છીએ.
હા, યસ, પાંચ તારાનો મોરિયો છે જેને મેં ભૂક્કો કરી લીધો છે મિક્સરમાં પીસીને.
ઓકે. મોરૈયો આમ જોવા જઈએ તો એક હેલ્થ માટે પણ ખૂબ સારું કહેવાય.
હા, એ એક મિલેટ બી છે,
યસ, એક મિલેટ પણ છે એટલે બિલકુલ બિલકુલ.
તો આપણે એને યુઝ કરીએ તો ઘણું સારું રહે છે. આની જગ્યાએ ઓટ્સનો ભૂક્કો બી યુઝ કરી શકીએ છીએ.
ઓકે
હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે સરસ મિક્સ કરીને રેડી કરી લઈશું.
ઓકે
આપણું મિક્સચર રેડી છે. હવે આપણે એના નાના નાના બોલ્સ બનાવી દઈશું.
ઓકે
આવી રીતના આપણે નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. આપણા પનિયારમના બોલ્સ રેડી છે. હવે એને આપણે પનિયારમ પેનમાં ઓઇલ સાથે કૂક કરીશું.
ઓકે. ઓઇલ આપણે અહીંયા લઈ રહ્યા છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે. એટલે તમે જે કહ્યું કે બાળકો માટે, બાળકોને આ વધારે ભાવે એવા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ તમે વાપર્યા છે આમાં, તો બાળકો માટે પણ હેલ્થ માટે ખૂબ સારું છે.
બહુ સારી વાત છે કે આ ઓઇલ એકદમ હેલ્ધી છે બચ્ચાઓ માટે.
યસ.
આપણું પેન ગરમ થઈ ગયું છે, એટલે હવે આપણે એમાં બોલ્સ મૂકી દઈશું કૂક કરવા માટે.
હવે આપણે આ બોલ્સને થોડું ઓઇલ સાથે ઉપરથી ગ્રીસ કરી દઈશું એટલે ડ્રાય ના રહે.
હમ
પનિયારમ બોલ્સને કૂક થતાં થોડી વાર લાગશે, બટ બહુ જ ટેસ્ટી લાગશે, કેમ કે એને આપણે સ્લો હીટ પર કૂક કરીશું તો વધારે સારા લાગશે.
હમ
બહારથી ક્રિસ્પી ને અંદરથી સોફ્ટ.
ઓકે,
આપણે એને કવર કરીને કૂક કરીશું ફાઇવ મિનિટ્સ માટે. પનિયારમ કૂક થઈ રહ્યા છે ત્યાં સુધી આપણે એક ડીપ લઈ લઈએ. તમે હમસ તો સાંભળ્યું જ હશે, પણ આપણે એને થોડુંક ઇન્ડિયન ટ્વિસ્ટ આપીને બનાવીશું.
બિલકુલ.
અહીંયા દાળિયા લાવી છું ચણાની દાળના, એને આપણે ફાઇવ મિનિટ્સ માટે સોક કરી લઈશું.
ઓકે, સો ડીપ માટે આપણે એક દાળિયાની દાળનું હમસ બનાવીએ છીએ.
હા, આ નોર્મલ આપણું રૂમ ટેમ્પરેચર વોટર જ છે.
ઓકે. હમ
ફાઇવ મિનિટ્સ માટે આ દાળિયાને આપણે સોક કરી લઈશું. જનરલી છોલે ચણાથી બનતું હોય છે આ ડીપ, પણ આને એક ઇન્ડિયન ટ્વિસ્ટ આપ્યું છે મેં અને ક્વિકલી બની બી જાય.
હા, ઓકે,
હવે આપણા પનિયારમ રેડી છે. આપણે એને પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે આ કેટલા સરસ બ્રાઉન અને ગોલ્ડન રેડી થઈ ગયા છે.
યસ. કાચા કેળાનો ઉપયોગ આમાં કર્યો છે એટલે એક સ્વીટનેસ હોય એ અલગ જ એમાં હોય છે.
હા, અને બાળકોને ખબર બી નથી પડતી કે આમાં કેળા છે.
યસ.
હવે એમાં આપણે ઓઇલ નાખીશું. ઓઇલ નાખવાથી એક અલગ જ શાઇન આવે છે.
અચ્છા, અને હવે એને એક ગ્રાઇન્ડિંગમાં મિક્સ કરી લેશું.
હા,
ઓકે
લાસ્ટમાં આપણે આ ડીપમાં ચાટ મસાલો એડ કરીશું, જેનાથી એક સરસ ચટપટો ટેસ્ટ આવશે.
ઓકે. ચાટ મસાલો પણ આપણે અહીંયા જે છે એ વસંત મસાલાનો વાપરીએ છીએ.
હા,
જી.
હવે આપણે એની સાથે હજુ એક ડીપ બનાવીશું, જેમાં આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે યોગર્ટ. દહીં છે, મેં એને લટકાવી લીધેલું તો હંકડ બની ગયું છે.
ઓકે.
ટ્વિસ્ટ આપવા માટે મેં લીધી છે કેસર. કેસર મેં સહેજ શેકી લીધી હતી અને એનો ભૂક્કો કરી લીધો છે.
હમ
શેકવાથી કેસરનો કલર બહુ સરસ આવે છે.
અચ્છા.
આમાં આપણે થોડું શું સોલ્ટ એડ કરીશું.
આ મિશ્રીનો પાવડર છે. ખાંડની જગ્યાએ મેં મિશ્રીનો પાવડર લીધો છે હેલ્ધી બનાવવા માટે.
ઓકે
હવે આપણે એને એક સરસ મિક્સ આપી દઈશું.
ઓકે, સો આપણે આજે બે ડીપ બનાવ્યા છે Banana Paniyaram સાથે, કે એક તો આપણે જે છે એ દાળિયાની દાળનું હમસ બનાવ્યું છે અને બીજું જે બનાવ્યું છે એ હંકડમાંથી આપણે બનાવ્યું છે
yes, એટલે આપણે જો ઉપવાસમાં ખાતા હતા કેસરના ડીપ સાથે ખાઈ શકીએ છીએ ને એમને એમ ખાતા હોય તો દાળિયાનું હમસ બી એડ કરી શકીએ છીએ.
દાળિયાની દાળ સાથે. ઓકે ઓકે
હવે આપણા બંને ડીપ્સ બી રેડી છે અને પનિયારમ બી રેડી છે, તો હવે આપણે એનું પ્લેટિંગ કરી દઈશું.
પ્લેટિંગ કરવા માટે હું તમને એક ખાસ વાત કહું, જે કિચન મેજિકમાં હવે નવી શરૂઆત કરી છે એમાં એવું છે કે જેની પણ પ્લેટિંગ સરસ હશે એમને પણ પ્લેટિંગ ઓફ the વીકના કોન્ટેસ્ટના વિનર અમે જાહેર કરીએ છીએ.
ઓકે, I hope મારી પ્લેટ સિલેક્ટ થાય.
બિલકુલ, એટલે આજની પ્લેટિંગ પણ એ રીતે સરસ બનાવજો તમે.
યા, શ્યોર.
Banana Paniyaram બનાવવા માટેની સામગ્રી: બે નંગ કાચા કેળા, એક કપ પલાળેલા પાંચ તારા સાબુદાણા, બે ટેબલસ્પૂન કોપરાનું છીણ, એક ટેબલસ્પૂન સિંગનો ભૂક્કો, એક ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, બે ટેબલસ્પૂન ક્રેનબેરી અને સાથે Fortune refine sunflower oil.
ધારા, આપણા Banana Paniyaram રેડી છે દાળિયાની ડીપ અને કેસર યોગર્ટ સાથે.
Wow, wonderful plating. આમ જોવા જઈએ તો એમણે પ્લેટિંગમાં બહુ જ સરસ મહેનત કરી છે અને Banana Paniyaram તો બનીને તૈયાર થઈ ગયા છે, પણ હવે આપણે શીખવાના છીએ Lauki Paneer Cheela. તો લઈએ એક બ્રેક, બ્રેક પછી મળીએ.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora tiles and bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ Lauki Paneer Cheela અને એ બનાવવા માટે આપણે શું શું લઈશું એ મમતાબેન ફટાફટ આપણા વ્યુઅર્સને કહી દો.
યસ, શ્યોર.
Lauki paneer Cheela માટે ફર્સ્ટ ઇન્ગ્રેડિયન્ટ છે લોકી, જે આપણને ભાવતી નથી પણ આમાં એડ કરીશું, બહુ મસ્ત લાગશે. બીજું મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે બેસન, જે ફોર્ચ્યુનનું છે, જે બહુ જ ફાઇન આવે છે અને બિલકુલ બી એમાં ગાંઠો નથી રહેતી ને બહુ ફ્રેશ હોય છે. થર્ડ ઇન્ગ્રેડિયન્ટ છે સૂજી. આ બધાને મિક્સ કરીને ચીલા બનાવીશું અને આપણે એમાં લઈશું પનીર અને વેજીટેબલ્સનું સ્ટફિંગ.
ઓકે, તો આટલું બધું હેલ્ધી, ઘણા બધા હેલ્ધી ઇન્ગ્રેડિયન્ટ્સ તમે લીધા છે, તો હવે ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ.
યસ, શ્યોર.
ઓકે
તો લોકી છે એને મેં પીલ કરી લીધી છે. આપણે એના પીસીસ કરીને આદુ મરચાં સાથે પીસી લઈશું. ખાલી એક ધ્યાન રાખવાનું છે કે એના બિયા આપણે અવોઇડ કરીશું નાખવાના.
ઓકે
આ લોકી છે જે મેં કટ કરી લીધી છે. આપણે જોઈ શકીએ છીએ કે મેં એનું વચ્ચેનું જે બિયાવાળું પોર્શન છે અલગ કરી લીધું છે. હવે એને આદુ મરચાં સાથે આપણે પીસી લઈશું. હવે આપણે લોકી અને આદુ મરચાંને પીસી લઈશું. જરૂર લાગે તો આપણે પાણી એડ કરી શકીએ છીએ. ફર્સ્ટ ઇન્ગ્રેડિયન્ટ છે બેસન, જે કે ફોર્ચ્યુનનું છે. આપણે બેસન લઈશું વન કપ જેટલું.
ઓકે, આ ફોર્ચ્યુનનું બેસન જે છે એ હંડ્રેડ પર્સન્ટ ચના દાલ સાથે બનેલું હંડ્રેડ પર્સન્ટ બેસન છે.
યસ. સેકન્ડ ઇન્ગ્રેડિયન્ટ છે સૂજી. આપણે હાફ કપ જેટલી સૂજી લઈશું. સૂજીથી ક્રિસ્પીનેસ સરસ આવે છે.
હમ
હવે આપણે તેમાં મસાલા લઈશું. સોલ્ટ ટેસ્ટ પ્રમાણે, હળદર,
હળદર પણ આપણે અહીંયા જે છે એ વસંત મસાલાની લઈએ છીએ, કારણ કે એક તમને જાણીને પણ એક આ નવાઈ લાગશે કે આજે કર્ક્યુમિન ઓટોમેટિક પ્રોસેસથી બનેલી આ હળદર છે, એટલે અશુદ્ધિ જે હોય એ આપોઆપ દૂર થઈ જાય છે.
યસ, ઓ યા,
હા, અને આ લાલ મરચું પાવડર એ આપણે કેટલું લઈએ છીએ?
યસ, એ આપણે હાફ સ્પૂન જેટલું લીધું છે. તમારે તીખું વધારે ખાવું હોય તો તમે એડ કરી શકો છો, કેમ કે દૂધીમાં આપણે ઓલરેડી આદુ મરચાં એડ કર્યા છે.
ઓકે, યસ, અને એ પણ આપણે વસંત મસાલાનું વાપર્યું છે.
હા, યસ.
જી,
આ છે અજમો, એ અડધી ચમચી જ લેવાનો છે.
જ્યાં જ્યાં ચણાનો લોટ હોય એની સાથે અજમો એક મિત્ર તરીકે હંમેશા જોડે હોય.
અજમો હોય, યસ. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. ડ્રાય મિક્સ એક આપી દઈશું. એમાં થોડું થોડું કરીને પાણી એડ કરીશું અને એને મિક્સ કરી લઈશું.
એકસાથે બહુ બધું પાણી એડ કરી દઈશું તો બેટર બહુ પતલું થઈ જશે અને ચીલા બરાબર બને નહીં.
હમ અને આનું બેટર આપણે એકદમ પાતળું રાખીએ છીએ કે થોડું જ?
ના, Medium flowing consistency.
okay Okay.
દૂધી બી પાણી છોડે છે એટલે બહુ પાણી આપણે નહીં એડ કરીએ.
હમ
તમે જોઈ શકો છો કે આપણું બેટર રેડી છે. હવે આપણે એમાં પીસેલી દૂધી નાખી દઈશું.
હમ આમ જોવા જઈએ તો આ એક હેલ્ધી રેસિપી બનવા જઈ રહી છે, એટલે સવારે વર્કિંગ વિમેન્સ માટે પણ એટલી જ ઇઝી છે, હેલ્ધી છે અને પ્લસ જો આપણે ટિફિન બોક્સમાં આપવી હોય તો પણ થઈ શકે.
યસ, ઇઝી. યસ, અને જનરલી દૂધી બધાને ભાવતી નથી હોતી, આ બહાને આપણે દૂધી ખવડાવી શકીએ છીએ.
હા, બિલકુલ.
અને એક સરસ મિક્સ આપી દઈશું એટલે આપણું બેટર રેડી.
હમ
બેટર થોડું પતલું લાગે છે એટલે આપણે એમાં થોડી ઓર બેસન એડ કરી લઈએ.
યસ, બેસન આપણે જે અહીંયા યુઝ કરીએ છીએ એ ફોર્ચ્યુનનું બેસન યુઝ કરીએ છીએ કે જે પ્યોર ચના દાલ સાથે પ્યોર ટેસ્ટ આપે છે.
યસ યસ, આપણે એને ફરી એક મિક્સ આપી દઈએ.
યસ.
હવે આપણે સ્ટફિંગ બનાવી દઈશું. એની માટે સૌથી પહેલાં લઈશું ઓઇલ.
ઓકે, ઓઇલ જે આપણે અહીંયા યુઝ કરીએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે hundred plus quality test pass છે, વેરી વેરી લાઇટ અને સાથે જોવા જઈએ તો ટ્રાન્સ ફેટ ફ્રી છે.
યસ
પ્લસ ઇન્ડિયાનું નંબર વન ઓઇલ છે, નંબર વન બ્રાન્ડ છે અને સાથે સાથે જો આ ઓઇલ આપણે યુઝ કરીએ છીએ તો ઇમ્યુનિટી બૂસ્ટર એટલે કે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે.
યસ, કેટલું સરસ કહેવાય નહીં?
જી.
હવે આપણે એમાં સૌથી પહેલાં લઈશું ડુંગળી, જે મેં ઝીણી સમારી લીધી છે. આ એક નાની ડુંગળી મેં લીધી છે. આપણે એને થોડી સોટે કરી લઈશું. ધારા, હવે આપણે એક ટમાટર કટ કરવાનું છે, આપણે એને કટ કરી લઈએ.
યસ યસ, આ ટમેટું જે છે એ તમે અહીંયા સ્લેબ પર જ કટ કરી શકો છો, કારણ કે આપણી જે આ વરમોરાની સ્લેબ છે એ આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે, એટલે જે એન્ટીબેક્ટેરિયલ કહી શકાય કે જે તમે કંઈ પણ ફૂડ આના પર વાપરો છો કે એના કટ કરો છો કે વણો છો તો એ તમારા ફૂડમાં ઇફેક્ટ નથી કરતું.
વાવ, કેટલું સરસ ને, આપણે ચોપિંગ બોર્ડની જ જરૂર નહીં પડે.
બિલકુલ, અને પાછું જ્યારે ચોપ કરતી વખતે સ્ક્રેચ પડવાના ઘણા બધા આપણને જે હોય કે ના પ્લેટફોર્મની બાજુમાં જે છે એ સ્ક્રેચીસ પડશે, તો આમાં સ્ક્રેચ પણ નહીં પડે.
હા,
એક વખત આપણે ટ્રાય કરો.
શ્યોર. આપણે એને ઝીણું કટ કરી લઈએ.
યસ.
આપણું ટમાટર કટ થઈ ગયું છે.
યસ.
હવે આપણે એને અનિયન સાથે એડ કરી દઈએ.
ઓકે.
આપણે આ ધીમા તાપે સોટે કરી લઈશું ટામેટા ડુંગળીને. તેમાં આપણે થોડી સોલ્ટ અને કાળા મરીનો પાવડર એડ કરીશું. આ છીણેલું આદું છે એ એડ કરીશું અને થોડા ઝીણા સમારેલા મરચાં. આ બધું બરાબર મિક્સ કરી લઈએ. અને હવે એમાં લાસ્ટમાં આપણે એડ કરીશું ખમણેલું પનીર.
ઓકે.
અમે આપણે આપણા ઈચ્છા પ્રમાણે વેજીટેબલ્સ બી એડ કરી શકીએ છીએ. અહીંયા મેં મિનિમમ હમણાં યુઝ કર્યા છે. વિન્ટર્સમાં આપણે બધા વેજીટેબલ્સ એડ કરી શકીએ છીએ.
જી.
ધારા, હવે આપણું બેટર રેડી છે, તો આપણે એના ચીલા બનાવી દઈએ.
ઓકે.
થોડું પેન ગરમ થાય એટલે આપણે એમાં બેટર પોર કરી દઈશું.
ઓકે.
બેટર સ્પ્રેડ કરીશું.
ઓકે.
હવે આપણે એને ઓઇલથી ગ્રીસ કરી દઈએ.
ઓકે. ચીલા આપણા બનીને તૈયાર થાય ત્યાં સુધી અમુક સવાલ મારે તમને પૂછવા છે.
શ્યોર.
પ્રિન્સિપલ આજે આવ્યા છે આપણા કિચન મેજિકના શોમાં, એટલે થોડું સ્ટ્રિક્ટ બિહેવ ઓફકોર્સ તમે હો, પણ તમને જોઈને એવું લાગતું જ નથી કે તમે સ્ટ્રિક્ટ પ્રિન્સિપલ હશો. બહુ જ સરસ રીતે તમે બનાવો છો અને આઈ એમ શ્યોર કે એ જ રીતે બચ્ચાઓને શીખવાડતા હશો.
યસ, આજના ટાઈમમાં સ્ટ્રિક્ટ બનીને ભણાવવું પોસિબલ નથી અને સ્ટ્રિક્ટ રહીને મજા પણ નથી આવતી છોકરાઓને.
<laughs> બિલકુલ.
તેમને પ્રેમ મળે તો વધારે સારી રીતે શીખે છે.
બિલકુલ સાચી વાત છે.
ધારા, હવે આપણો ચીલા રેડી થવા આવ્યો છે. આપણે જસ્ટ એને થોડું ટર્ન કરીને કૂક કરી લઈએ તો બંને સાઈડથી થોડું ક્રિસ્પી લાગે.
યસ. જી.
તમને જોઈને લાગી નહીં રહ્યું હોય કે અંદર લોકી એડ કરી છે.
બિલકુલ, આ જોઈને જરા પણ એવું લાગતું નથી કે અંદર જે છે આપણે દૂધીનો ઉપયોગ કર્યો છે, અને દૂધી જે હોય એ આમ પણ તરત જ પાણી છોડી દેતી હોય છે.
હા, હવે આપણે એમાં સ્ટફિંગ એડ કરી દઈશું.
ઓકે. એટલે આપણે એક પ્રમાણે કહી શકીએ કે આ દેશી ફ્રેન્કી બની રહી છે.
યસ, ટિફિન માટે બહુ સારી રેસીપી છે આ.
જી.
ક્વિકલી બની જાય છે અને સ્ટફિંગ તમે પ્રીવિયસ ડે પ્રિપેર કરીને બી મૂકી શકો છો.
જી. યસ.
હવે આપણે આને ફોલ્ડ આપી દઈશું.
યસ, બરાબર. આ રીતે આપણા લોકી ચીલા જે છે એ બનીને તૈયાર થઈ જાય છે.
યસ, તમે નાના નાના બી બનાવી શકો છો બચ્ચાઓ માટે.
હમ
ધારા, હવે આપણું ચીલા રેડી છે. હવે આપણે એને સર્વ કરી લઈએ.
યસ.
Lauki Paneer Cheela બનાવવા માટેની સામગ્રી: બે કપ છીણેલી દૂધી, એક કપ રવો, બે કપ ફોર્ચ્યુન બેસન, એક ટેબલસ્પૂન વસંત મરચું પાવડર, એક ટેબલસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન વસંત ચાટ મસાલા.
ધારા, આપણા ચીલા રેડી છે, Lauki paneer Cheela.
વાહ, એક એકદમ સરસ હેલ્ધી રેસિપી જે છે એ આપણા પ્રિન્સિપલ મેડમે આપણને આપી છે અને એમની પણ એવી જ ઈચ્છા છે કે બાળકો જ્યારે પણ ખાય હેલ્ધી ખાય. સો Banana Paniyaram અને આ Lauki Paneer Cheela અમારા વ્યુઅર સુધી પહોંચાડવા માટે thank you so much.
Thank you so much મને ઓપોર્ચ્યુનિટી આપવા માટે.
અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you so much.
આજની આ યુનિક રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે તમારે જો રજિસ્ટ્રેશન કરાવવું હોય તો આ જ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ન્યૂઝ કેપિટલ ગુજરાતમાં અને આ કિચન મેજિકમાં તમારું પણ સ્વાગત છે. હું છું ધારા, ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.